નમસ્તે બધાને. હાલો, આજ અમે જઈએ છીએ Saint-Nazaire. આજ અમારી સાથે દયા નથી. દયાને એમ છે કે અમારી બેબી નાની છે, તો અમે 2 દિવસથી રખડીએ છીએ, તો આજે અમને એવું લાગે કે કદાચ ઢીલા પોસી થઈ જાય. તો દયાએ તો બધું Saint-Nazaire બધું જોયું છે, એ બધા ન્યા રહેતા, અમારી માટે નવું છે. તો એમ અલ્પેશ કહે કે આજનો દી દયા ભલે આરામ કરી લે ને આપણે બધા જઈ આવીએ. દયાએ તો બધું જોયું જ છે ને અમારા માટે નવું છે, તો અમે બધા હવે જઈએ છીએ તૈણી. તો હરશું ફરશું, અલ્પેશ જે બતાવશે એ જોવું ને આવું બધું છે.
બસ.
ને બસ જો આવી ગઈ છે, બસની વાટે હતા તો હવે બસે આવી ગઈ, તો હવે બસમાં બેસી જઈ. ઘરેથી સ્ટેશન આવ્યા, એ બસ પકડી, બસમાંથી અહીંયા ટ્રામ પકડી, ટ્રામમાંથી હવે આવી ગયા છીએ રેલવે સ્ટેશન. તો ત્યાંથી અમારે જવાનું છે એક બીજી સિટીમાં, કારણ કે ત્યાં દરિયો ને એવું બધું છે. તો હવે હરશું ફરશું ને આ 10 મિનિટ પછી અમારી ટ્રેન છે, તો અમે બેસશું તો તમને બતાવશું. ને એક મોટી વાત એ છે કે આજ શનિવાર છે, તો શનિવારે ટિકિટ ને એવું બધું ફ્રી હોય, તો આપણે થોડુંક ફરવાની મજા આવે.
પબ્લિક એ ઓછી છે.
ને આ સવારનો ટેમ છે ને અમારે તો એમ કે આજ વહેલું જવાનું હતું, એટલે અમે બહુ નીકળી ગયા.
સવાર સવારમાં આવ્યા ને
ને બીજી પબ્લિક ઓછી છે, કેમ કે આજ રજાનો દિવસ છે, તો બધા સૂતા હોય. તો આજ મારી પવિત્રા અને દયા એને એમ કહેતા આવ્યા કે આજ તો તમે સૂઈ રહેજો, કેમ કે કાલ અમે આખો દી બહુ ફર્યા, તો પવિત્રા થાકી ગઈ હતી.
ટ્રામ આવે છે પાછળ, એ ટ્રામમાં આવે.
તો પવિત્રાને અને દયાને કહી તમે આજ સૂઈ રહો ને આરામ કરી લો, હવે આપણે પાછા કાલ બધા હારે ફરશું. ને આજ થોડુંક દૂર જવાનું હતું, એટલે અમે દયાને કીધું હું આજ સૂઈ રહે ને અમે થોડું જઈ આવીએ.
પબ્લિક ઓછું છે, એ શનિ રવિની ટિકિટ નથી લેવા દેવી પડતી, એ સારું. ને ફરવા નીકળ્યા. હાલ સવાર સવાર છે, ગરદી ઓછી છે, એટલે વાંધો નહીં આવે.
ને એક તો મોટી વાત એ છે કે એટલી પબ્લિક, એટલું માણા, પણ તમે ક્યાંય અવાજ ન ભાળો, તમે કોઈ આમ કોઈ વસ્તુને બહુ શાંતિથી આમ બધું, ને તમારે અહીં કોઈ જાતની ટેન્શન નહીં કે હાલો અહીં ઘડીક ઊભું રહેવું પડશે તો આપને કાંઈ મળશે નહીં તો શું થાહે.
ને વાહનનું સારું, ઘડીએ ને ઘડીએ વાહન મળી રહે.
10 મિનિટે ને 10 મિનિટે અહીં તમને મળી જાય સાધન.
ને ગમે એ માણસ મળે એટલે બોજો બોલ્યા વિના રહે નહીં, આપણે ન બોલીએ કે બોજો.
હા, આપણને તો આવડે, મને બહુ જો ઝાઝું આવડતું નથી, પણ હવે હું તો આમનામ તોય બોલું છું. હવે ટ્રેન આવી ગઈ છે, અમે ટ્રેનમાં બેસી ગયા છીએ. 40 મિનિટનો રસ્તો છે, તો 40 મિનિટમાં અમે પહોંચી જાઉં Saint-Nazaire.
ને ટ્રેન બહુ સારી છે, કારણ કે પહેલેથી જ તે જવાનું નક્કી હતું તો ટિકિટ બુક કરાવી નાખી હતી. તો સીટ બીટ બધું આપણે વ્યવસ્થિત મળી ગયું છે. બધા બેસી ગયા છે એ આરામથી, ને કોઈ ટેન્શન જેવું નથી. ને ટ્રેન બહુ સારી છે. તો અમે પહોંચી ગયા છીએ Saint-Nazaire. ટ્રેન સારી છે, ફટાફટ પહોંચાડી દીધા. ને હવે અમે જ્યાં જઈએ છીએ આગળ આગળ તમને બતાવતા રહીએ, ક્યાં ક્યાં જઈએ, ક્યાં ક્યાં ફરીએ એ બધું તમને બતાવશું. બના રહેજો વિડીયામાં. આપણે ટેન્શન નથી, આપણે ટિકિટ લઈ લીધી છે. ઇન્ડિયાના ભાવે 600 રૂપિયાની થાય. આપણે આખો દિવસ ફરશું તો આપણે ક્યાંય ટિકિટ લેવાની જરૂર નથી. આપણે ટિકિટ લઈ લીધી છે ને હવે બેસી જઈએ છીએ બસમાં.
બસ આવી ગઈ
હવે બસ આવી ગઈ છે ને હવે આપણે ફરવાનું છે.
બસ.
ગયા છીએ Saint-Nazaire. અહીંયા છે મોટી કંપની, શિપયાર્ડ કંપની છે. અહીંયા પહેલાં મારો છોકરો અહીંયા નોકરી કરતો, તો એ અત્યારે અમને અહીંયા લાવ્યો છે એ જોવા કે આ તમે બધું જોવો, તમે બધું ફરો.
હા, અંદર કેવી કેવી વસ્તુ છે.
ને કેવડી કંપની છે આ મોટી, સેનાઝરમાં મોટામાં મોટી આ કંપની છે.
100 વીઘા ઉપર જગ્યા છે.
અહીંયા મારા અલ્પેશે 2 વર્ષ નોકરી કરી, તો જો અંદર તો અમને ન જવા દે, કારણ કે એ કાર્ડ નથી અમારી પાસે. કાર્ડ હોય તો એની કંઈક પ્રોસેસ આવતી હોય, પણ હવે અત્યારે આપણે ઉતાવળમાં કંઈ કરી ન શકીએ, તો આપણે બાર બારથી જોઈએ અને બાર બારથી તમને બતાવીએ આવું બધું. આ શીપ બતાવી તમને, આ મોટી શીપ આમ આપણે જોવામાં નાની લાગે, પણ આ બહુ વિશાળ છે. 22 માળની શીપ છે. તો આપણે અહીંથી તો નાની જ લાગે, પણ ના જાય તો બહુ મોટી છે.
ના ખર્ચે જાય છે.
પણ આપણે અંદર તો ન જઈએ છીએ, બહારથી બતાવી, તો બહારથી આપણે જોઈએ. આટા મારતા મારતા આવ્યા તો કંપની તો હજી પૂરી થઈ નથી, કેટલા વીઘામાં છે ને એ કાંઈ ખબર નથી. પણ હવે આંટા મારતા મારતા આવ્યા ત્યાં અહીંયા અલ્પેશ કહે કે આમાં તેલની કંપની છે, સૂર્યમુખી તેલ આપણે બનાવીએ ને એ આ કંપની છે. તો એ અમને જોઈ બતાવે છે. આ બધા એના સાધનો છે. પણ આમાં કે આપણને જ નાખી નજર ને પકતી કે આ કેટલામાં કંપની છે. અમે તો હાલી હાલીને થાકી ગયા, હાલતા હાલતા એટલે પોગી ગયા. ને જો આવું બધું છે, આ બધા સાધનો, આવું તો આપણે જોયું ન હોય ને. આપણે ઇન્ડિયામાં તો આવું ક્યાં જોવા ગયા હોય, પણ અહીંયા આવ્યા તો આ બધું આપણને જોવા મળે ને આપણે ખુશ કે સારું છે બધું, બહુ સારું એમ. જો આ બધી બસ આવે છે, આ બધાને જોવું જાણવું હોય તો આ બસમાં ટિકિટ લઈ લેવાની ને આ બધે બતાવે આપણને. આપણે જે થળે જવું હોય એ થળે આપણને મૂકવા આવે, જોવી આપણે જાણીએ તો પાછા એની બસમાં પાછા બેસી જઈએ. તો એટલામાં બધે ફર્યા કરે. પણ અમારે થોડોક હાલવાનો શોખ હતો, તો હાલતા હાલતા આપણે જઈએ ને તો આપણે વધારે અનુભવ થાય.
ને થોડોક અમારે અલ્પેશ અહીંનો જાણીતો છે, કેમ કે અહીં નોકરી કરતો, 2-2.5 વર્ષ એને નોકરી કરી તો એને બધી રસ્તાની ખબર કે આ રસ્તો અહીંયા જાય, અહીંયા જાય. તો અમને એમ થયું કે હાલીને જઈએ તો થોડુંક આપણે વધારે હેલું પડશે, બસમાં આપણે ઓછું જાણવા મળે, કેમ કે બસમાં તો એના રૂટ પ્રમાણે હોય, આ આપણા રૂટ પ્રમાણે હાલ્યા જઈને બધું જોતા જાય ને. પણ આમાં જો બધું આ વિશાળ છે ના, કેટલા વીઘામાં કંપની છે ને એ તો આપણે કાંઈ અંદાજ ન મારી શકીએ, પણ બહુ સારું છે. આમ આપણે જોઈએ તો આમ આપણે આત્મો ઠરે કે ભાઈ આપણો દીકરો વિદેશ છે તો વાંધો નહીં. ને અહીંયા એવો અનુભવ થાય કે એના રૂટ પ્રમાણે રહેતા હોય તો કાંઈ વાંધોય નથી આવતો, બધું બરાબર છે. વાહ દરિયો. રીતે જો એટલે પગી ગયા છે ફરતા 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 બધું કંપની બધી જોઈ લીધી, બધું જોઈ લીધું. ને આ જો ફ્રાન્સનો દરિયો છે એક તમારી સામે છે, સામે જો ઓલું મોટું શીપ છે, 22 માળનું છે એ શીપ. જો આપણે એની અંદર તો નથી બેઠા, પણ આપણે આગેથી દર્શન થાય છે, પણ બહુ સારું છે. ને આ બધું જોયો તમે, આ બધો નજારો, આ સિટી છે, નીચે જો બધા માણસો એન્જોય કરે છે. તો અમે હમણાં નીચે જવાના છીએ તો તમને બતાવશું. ને અત્યારે આનું નામ શું કંઈક કહેવાય મને ભૂલાઈ ગયું. જુઓ આ તમને હામાં દેખાય એ થાંભલા છે, પણ એ થાંભલા નથી, એ આ એક પવન સરકી છે. આપણે ભાવનગર બાજુ જઈએ તો કેમ આપણે બતાય, પણ એ મૂકે છે જમીન ઉપર. ને આમાં તફાવત એટલો છે કે આ મૂકે દરિયામાં, ને આનાથી પાવર ઉત્પન્ન થાય. બસ એટલી આપણે તો ખબર છે, બાકીની તો ખબર નહીં. પણ આ કંપનીમાં આવું બને એવું મને બતાય. આજ દયા નથી ને એટલે મારે વિડીયામાં આવવું પડ્યું, કેમ કે દયા નથી તો નો હું બોલું તો વીડિયો બંધ રહે. તો દયા જેવું મને ફાવે નહીં, પણ હવે મને આવડ્યું ને એવું મેં તમને બતાવ્યું ને એવું હું બોલી. કાંઈ ભૂલ હોય તો સુધારો કરી નાખજો બસ. ને આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા આ સિટીમાં, પણ મને બધું સારું લાગે, આમ બધી કંપની બંપની બધું જોયું ને. પણ આમ તમે જુઓ તો બધું વિશાળ છે, મોટી કંપનીમાં તમારી નજર નાખો ને ત્યાં સુધી.
સીધા હારી.
ને અહીંયા માણસોનો ગમે એટલો હોય તો સમાવત થઈ જાય, કારણ કે પગાર બગાર સરખું ભણેલા ગણેલા હોય, સરખી ભાષા આવડતી હોય તો પગાર બગાર બધું બરાબર થઈ જાય. રેડી છે, આપણને તો ગમ્યું. તો થઈ ગયા, તો બપોર થઈ ગયા, તો લાગી હતી ભૂખ, પીઝા લઈ આવીને ખાઈ લીધા.
ફરીથી બોલો.
પણ હવે પીઝાનો તો વીડિયો બનાવી શક્યા નહીં, એનું કારણ હતું કે બે થોડુંક અર્જન્ટ થઈ ગયું હતું.
વીડિયો બનાવી તા લાગે તે વાર, એટલે જો પીઝા ખાય, કચરો બચરો નાખી આવી. હવે નિરાંતે અહીંયા બેઠા છે. બાજુમાં છે જો લાઇબ્રેરી. તો અહીંના છોકરા બધા લાઇબ્રેરીમાં વાંચવા આવતા હોય ને અમે લાઇબ્રેરીની સામે જો બેઠા છીએ. બાકડીમાં સરસ મજાના પીઝા ખાય ને હવે ઘડીક પોરો બોરો ખાય ને પછી મળશું પાછા ફરવા, તો એ પાછા તમને બતાવશું. ચાલતા પહોંચી ગયા છે. અહીં મોલ છે, આમ લેનમાં જ છે બધા મોલ. ને પેલા અમે ગયા બધી કટલેરીની દુકાને, પણ આ બહુ નામનું લે, બહુ મોંઘું છે, બહુ મોંઘું છે. પછી ગયા સંપલની દુકાનમાં, તો સંપલના નામ ન લે, ગમે બધું આપણને, પણ મોંઘું બહુ છે. હવે અહીંથી અમે જોતા જોતા જઈએ છીએ દરિયા કિનારે. તો દરિયા કિનારના નજારા શું છે એ આપણે જોઈએ. જો અહીંથી જોઈ શકો,
અંદર જાય.
અહીંથી અંદર છોકરા સડી શકે, સામેલી લસરપટ્ટી ખાઈ શકે, આવું બધું છે, પણ સારું છે. તો આવી ગયા છીએ મેળામાં. અહીંયા છે મેળો, જો તમે જોઈ શકો ને. હાલતા હાલતા પહોંચી ગયા છે દરિયાથી નજીક. સામે જો બતાય છે દરિયો. તો અમે અહીંયા નજીક પહોંચી ગયા છીએ. નજીક પહોંચવામાં અમને થોડુંક એવું બતાણું છે. આ છે સાયકલનું પાર્કિંગ, કારણ કે સિટી નજીક પડે તો લોકો આવતા હોય દરિયા કિનારે થોડીક મોજ માણવા. તો કોઈ પણ એના સાયકલમાં પંચર પડી ગયું કે હવા વહી ગઈ કે બોલ ખુલી ગયા, તો અહીંયા સુવિધા જો છે આ બધી પકડ પાના. પછી હવા વહી ગઈ હોય તો જો અહીંયા પંપ છે. પછી સાયકલ કોઈ ન લઈ જાય એવું અહીંયા લોક મારવાનું છે. તો જો તમને બતાવીશ. તો આવું બધી અહીં સુવિધા સારી છે, એમ તમારે ક્યાંય દોડવું ન પડે આપણા સાધનને કાંઈ પણ થયું હોય તો. ને સામો છે દરિયો, જો તમને બતાવી. હાલતા હાલતા અંદર આવી ગયા છે દરિયાની અંદર. તો તમે જોઈ શકો છો આ છે દરિયાનું પાણી, પણ બહુ આસુ છે હો, બહુ આસુ એટલે આમ તેલ જેવું આસુ ને મજા આવે એમ. આપણા ઇન્ડિયાના દરિયામાં કેવું હોય, ખારું પાણી હોય ને પાણી ડોળું હોય. અહીંયા ડોળું નથી, અહીંયા તો ખીલી પડી હોય ને તો એ હામી દેખાય એવું છે. મસ્ત છે ને આમ જો માણસો કેવા નાય છે, સરસ. હાલતા હાલતા જો દરિયાની અંદર આવી ગયા. પગ પખાળી લીધા આપણે રત્નાકર સાગર.
દરિયો ફરતા ફરતા એટલે પહોંચી ગયા છે. અહીંયા થોડુંક નવું જોવા મળ્યું. તો જુઓ, આ પાછળના ભાગમાં એક અમને જબલું જોવા મળ્યું. તો હવે અહીંની ભાષામાં તો શું હોય ખબર નહીં. હવે એની પાછળ એક આશ્રમ જેવું છે ચિત્ર. અને આ બાજુ જુઓ તો પંજા જેવો છે. પંજો કહેવાય કે બૂટ કહેવાય, હવે શું કહેવાય એ તો ખબર નહીં. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ને છેલ્લો આ ટોપ છે. અમે ફરતા ફરતા અમારો આ બસ ફરવાનું હવે પૂરું થઈ ગયું. ને સામે જુઓ શીપ બતાવે દરિયામાં હાલે છે. એમાં કોઈ આપણી જેવા ફરવાવાળા હોય, કોઈને શોખ હોય તો બેસી શકે. ટિકિટ હોય થોડીક વધારે પડતી, પણ હવે આ બધાના શોખ છે ભાઈ, બેસી શકે. પણ અમે તો નથી બેઠા, અમે તો પગપાળા જ બધે ફરતા ફરતા અહીંયા પહોંચી ગયા. ને સારું છે, બધું જોયા લાયક છે. તો જોયું અમે. અને તમને કાંઈ આની માહિતી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરતા ફરતા Saint-Nazaire બધું ફરી લીધું, બધું જોઈ લીધું ને જોતા જોતા અમે અત્યારે આવી ગયા છીએ રેલ સ્ટેશન. તો સાંજના વાગી ગયા છે 7. તો હવે વીડિયો અહીંયા અંત કરીએ. જો તમને ગમે વીડિયો તો લાઈક કરજો, શેર કરજો. મને છેલ્લું નામ તો આવડતું નથી. જો વીડિયો ગમે તો બધાય કોમેન્ટ કરજો, હારી હારી મીઠી મીઠી. બસ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ત્યાં સુધી બાય. હવે નવા વિડીયા સાથે મારે દયા આવશે ને હું તો અહીંથી મૂકું વીડિયો.